અમદાવાદના એસજી હાઈવે ઉપર 2 દિવસ અગાઉ એટલે કે 14 જુલાઈ 2024ની રાત્રે પોલીસના જણાવ્યા મુજબ એક વકીલની ગાડીની યુવતીની ગાડીએ ટક્કર મારી હતી, જ્યાં વકીલની ગાડીને નુકસાન થયું હતું. ત્યારબાદ યુવતીએ આગળ જઈને ગાડી ઊભી રાખી હતી, ત્યારે બંને વચ્ચે રકઝક થઈ હતી. ત્યારબાદ આ મામલે વકીલે યુવતી સામે ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, પણ યુવતીની ફરિયાદ ન લેવામાં આવતા યુવતીએ પોલીસ અને વકીલ પર આક્ષેપ કર્યા છે.
અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશન ઉપર આક્ષેપ કરતા યુવતીએ કહ્યું હતું કે વકીલે તેણે સાથે ખરાબ વર્તન કર્યું તથા લાફો માર્યો હતો. આ અંગે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા પહોંચી તો પોલીસે ફરિયાદ ન નોંધી અને કહ્યું કે રાતના સમયે બહાર ન નીકળવું જોઈએ તેવી સલાહ આપી હતી. ઉલ્લેખનીય છે કે પોલીસે કહે છે કે સિદ્ધરાજ મકવાણા નામના વકીલની ગાડીને યુવતીની ગાડીએ ટક્કર મારી, જ્યારે યુવતીએ કહે છે કે વકીલની ગાડીએ મારી ગાડીને ટક્કર મારી હતી. આ મામલે યુવતીએ એક વિડીયો બનાવી આક્ષેપ કર્યો છે કે મારું નામ યાયેશ ગેલેરિયા છે. મારી સાથે એક બનાવ બન્યો છે જેમાં એક વ્યક્તિએ મારી ગાડીને અથડાવી આગળ જતા હતા, ત્યારે મેં તેમને રોક્યા હતા, ત્યારે તે ભાઈ મને ગાળો આપવા લાગ્યા હતા.
એક ભાઈ મારી ગાડીને અથડાઈ અને આગળ જવા લાગ્યા. તે દરમિયાન મેં એમને આગળ જઈને રોક્યા કે ભાઈ, તમને દેખાતું નથી? તો એ ભાઈ મને જોર જોરથી બોલવા લાગ્યા અને ગાળો દેવા લાગ્યા. ત્યારે એ ભાઈ મારી ગાડીને જોર જોરથી આવીને નોક કરવા લાગ્યા કે બહાર ઉતર, બહાર ઉતર, અબ્યુઝિવ લેંગ્વેજ યુઝ કરવા લાગ્યા અને અવ્યવહારિક એમણે મારી જોડે વ્યવહાર કર્યો. અને હું મારા ભાઈ માટે વેઇટ કરતી હતી અને પોલીસવાળાનો વેઇટ કરતી હતી. પોલીસ આવ્યા એ પછી પોલીસવાળાને મેં બધું ઇન્સિડન્ટ કીધું, એ મારું કંઈ જ સાંભળવા તૈયાર નહોતા અને મારી કમ્પ્લેન લેવા તૈયાર નહોતા. મેં એમને કીધું કે આ ભાઈએ મને લાફો માર્યો છે અને ગાળો આપી છે, તો બી એ ભાઈ પોલીસવાળા સાંભળવા તૈયાર નહોતા. એ પછી હું સરખેજ પોલીસ સ્ટેશન ગઈ. સરખેજ પોલીસ સ્ટેશન જઈને મેં મારો ઇન્સિડન્ટ કીધો અને મારી જોડે જે બનાવ બન્યો છે ત્યાં કડવો મને જે અનુભવ થયો એ મેં એમને પોલીસવાળાને કીધું બધું ઇન ડિટેલ. પણ પોલીસવાળા મારી વાત સાંભળવા તૈયાર નહોતા અને મને બહાર 4 કલાક બેસાડી દીધી, જ્યારે કે એમની સામેવાળા પાર્ટીની બધી જ સગવડતા ચાલુ હતી. એમને ચા, પાણી, નાસ્તો, એસીવાળા રૂમમાં બેસાડવામાં આવ્યા હતા અને મારી કોઈ વાત સાંભળવા તૈયાર નહોતા. મેં એફઆઈઆર લખવાનું કીધું એમને, એફઆઈઆર બી લેવા તૈયાર નહોતા. એમણે એફઆઈઆર લેવાની બી ના પાડી દીધી અને સામેવાળા પાર્ટીની એફઆઈઆર લઈ અને એ લોકો ત્યાંથી રવાના થઈ ગયા. અને હું ત્યાં બસ એમની જોડે રિક્વેસ્ટ કરતી રહી કે મને રિક્વેસ્ટ જોઈએ, મને જસ્ટિસ જોઈએ છે, હું રિક્વેસ્ટ કરું.
આ અંગે એસીપી એમ ડિવિઝન એમબી વાણંદે જણાવ્યું હતું કે વાયએમસીએ ક્લબ પાસે રાત્રે 8:30 વાગ્યા ગાડી અથડાતા વકીલ અને બેન વચ્ચે રકઝક થઈ હતી, જેથી બંને સરખેજ પોલીસ સ્ટેશન આવ્યા હતા. યુવતીએ પોતાના પરિચિત બોલાવ્યા હતા, ત્યારબાદ વધુ રકઝક કરી હતી. યુવતીની અરજી લેવામાં આવી છે. યુવતીએ ફરિયાદ કરવા ઈચ્છે તો પોલીસ ફરિયાદ લેવા તૈયાર છે. યુવતીના ફરિયાદો ડ્રાફ્ટ રજિસ્ટર છે, જેમાં યુવતીએ સહી કરી નથી. યુવતી ફરિયાદ કરવા ઈચ્છે તો પોલીસ ફરિયાદ નોંધશે.
ગાડી લઈને જતા હતા તો સર્વિસ રોડ ઉપરથી આ જે આક્ષેપવાળા મેડમ છે એ ગાડી લઈને આવ્યા અને જે ફરિયાદીની ડાબી સાઈડ દરવાજાનો ભાગ છે તે એમણે ભટકાર્યો. ભટકાર્યા પછી ગાડી ઊભી રાખીને બોલાચાલી થઈ બંને વચ્ચે. પછી એ ટ્રાફિક 2 પોલીસ સ્ટેશન છે એમાં મેડમ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ગુનો દાખલ કર્યા પછી ત્યાં મેડમના સંબંધી આવી જતા બોલાચાલી થયેલી ને એ સમગ્ર મામલો પછી સરખેજ પોલીસ સ્ટેશને આવ્યો. એટલે સરખેજ પોલીસ સ્ટેશન આવ્યા પછી બંનેને જે પોતાની રજૂઆત હતી એ બંનેની સાંભળી અને બંનેની ફરિયાદ નોંધવામાં આવી. ફરિયાદ નોંધ્યા પછી જે મકવાણાભાઈ છે, જે બીજો પક્ષના છે, એમણે પોતાની ફરિયાદ લખાવ્યા પછી સહી કરી અને એમની નોંધવામાં આવી. જ્યારે મેડમની ફરિયાદ લીધા પછી એમણે જે પોલીસ રૂબરૂની ફરિયાદ છે એમાં સાઇન કરી, પણ જે ઉતારો છે, જે નમૂનો હોય છે રજિસ્ટરનો, એમાં સહી કરવાની ના પાડીને નીકળી ગયા. એના કારણે એમની દાખલ થઈ નથી. અમે હજી પણ તૈયાર છીએ એમની ફરિયાદ લેવા માટે. 100% જે પ્યોર છે, સત્ય છે, એની સાથે જ પોલીસ છે અને સાચું જ કામ કરે છે. એટલે એ પ્રશ્ન નથી. મેડમે જે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશને, એમણે ભલે સાઇન નથી કરી, પણ જે બીજા તરફથી ફરિયાદ થઈ છે એ ફરિયાદની પણ તટસ્થ તપાસ થશે એટલે ખબર પડી જશે ખરેખર કોનો ભાગ છે. જ્યારે અકસ્માત થાય એટલે ફરિયાદમાં મોટાભાગે બંનેને એવું લાગતું હોય છે કે મારો વાંક, હું જ ફરિયાદી છું, સામેવાળાનો વાંક છે, પરંતુ પોલીસ તો હંમેશા સાચું કરતી હોય છે. એના કારણે મેડમનો અસંતોષ થયો, એના કારણે આ એમને આ સાઇન નથી કરી એવું માનવું છે. અમે અત્યારે તૈયાર છીએ કે મેડમ આવે તો એની ટાઈમે એ જે લખાવે લખી લેવા તૈયાર છીએ. અને એ જે તે વખતે પીઆઈ જે ધુડિયા સાહેબ છે સરખેજના, એમણે પણ એમને એ જ કીધું હતું કે મેડમ આપના જે લખાવ.
6 જુલાઈએ એસજી, રિપીટ, 6 જુલાઈએ એસજી હાઈવે પર સર્વિસ રોડ પર સિદ્ધરાજસિંહ મકવાણા નામના વકીલ તેમના પત્ની અને દીકરી સાથે બલેનો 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 બલેનો, રિપીટ રિપીટ રિપીટ. 6 જુલાઈએ એસજી હાઈવે પર સર્વિસ રોડ પર સિદ્ધરાજસિંહ મકવાણા નામના વકીલ તેમના પત્ની અને દીકરી સાથે બલેનો ગાડીમાં લઈ જઈ રહ્યા હતા. તે સમયે આયસા ગેલેરિયા નામની આ યુવતી પૂરપાટ ઝડપે કાર લઈને આવી રહી હતી અને વકીલની ગાડીને અથડાવી હતી. ત્યારબાદ યુવતીએ ગાડી આગળ લઈ જઈને ઊભી રાખી હતી અને વકીલ સિદ્ધરાજસિંહ મકવાણાની ગાડી પર ઊભી રખાવી હતી. વકીલે ગાડીમાંથી બહાર આવીને જોતા તેમની ગાડીને નુકસાન થયું હતું. અકસ્માત કરનાર આયશા ગેલેરિયા વકીલ સિદ્ધરાજસિંહ મકવાણા સાથે બોલાચાલી કરવા માંગ લાગી હતી, જેથી વકીલે પોલીસને જાણ કરી દીધી હતી. વકીલે યુવતી સાથે એસજી હાઈવે 2 ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.